નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 2 બહુપદીઓ એનું સ્વાધ્યાય 2.4 જોઈશું. 11મો દાખલો જોઈશું. અવયવો પાડો. 27 એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત ઓછા 9 એક્સ વાય ઝેડ, આના આપણે અવયવો પાડવાના છે. તો અહીંયા આપણે નિત્યસમ, એક નિત્યસમ યાદ રાખવું પડશે. એ નિત્યસમ કયું હતું? તો એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત ઓછા 3 એક્સ વાય ઝેડ બરાબર એક્સ વત્તા વાય વત્તા ઝેડ કૌંસમાં એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. આ નિત્યસમનો ઉપયોગ અહીંયા આપણે કરવો પડશે. તો દાખલો જોઈશું. તો માટે 27 એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત ઓછા 9 એક્સ વાય ઝેડ, આના બરાબર લખીશું આપણે બરાબર 27 એક્સની ત્રણ ઘાતના આપણે 27 એટલે ત્રણની ત્રણ ઘાત હશે, ત્રણ એક્સની ત્રણ ઘાત લખાય. 27 એક્સની ત્રણ ઘાતને ત્રણ એક્સની ત્રણ ઘાત લખીશું, વત્તા આને લખીશું વાયની ત્રણ ઘાત, એ જ પ્રમાણે આને લખીશું ઝેડની ત્રણ ઘાત, માઇનસ આને લખીશું ત્રણ ગુણ્યા ત્રણ એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. આ પદને આપણે આ રીતના લખીશું. તો અહીંયા નિત્યસમ પ્રમાણે જોવા જઈએ આપણે તો આપણું પહેલું પદ કયું થશે? ત્રણ એક્સ, બીજું પદ થશે વાય અને ત્રીજું પદ થશે ઝેડ. નિત્યસમમાં શું હતું? તો પહેલું પદ, પહેલા પદની ત્રણ ઘાત, બીજા પદની ત્રણ ઘાત, ત્રીજા પદની ત્રણ ઘાત, તો ઓછા ત્રણ ગુણ્યા એક્સ વાય ઝેડ, એટલે કે પહેલું ગુણ્યા બીજું ગુણ્યા ત્રીજું પદ બરાબર આટલું થશે. આપણે એ જ સ્વરૂપમાં આને લાયા છીએ, બરાબર? તો આના બરાબર આ પ્રમાણે થવું જોઈએ, તો એ પ્રમાણે આપણે લખીશું અહીંયા. તો બરાબર આના બરાબર લખીશું એક્સ વત્તા વાય વત્તા ઝેડ. તો અહીંયા એક્સની જગ્યાએ ત્રણ એક્સ હતો, એટલે ત્રણ એક્સ વત્તા વાયની જગ્યાએ વાય અને ઝેડની જગ્યાએ ઝેડ, કૌંસમાં શું થશે? એક્સનો વર્ગ, એટલે અહીંયા એક્સની જગ્યાએ ત્રણ એક્સ હતું એટલે ત્રણ એક્સનો વર્ગ થશે, પછી અહીંયા વાયનો વર્ગ થશે, પછી
ઝેડનો વર્ગ.
ઓછા એક્સ હતા, એક્સની જગ્યાએ ત્રણ એક્સ ગુણ્યા વાય ઓછા વાય ગુણ્યા ઝેડ ઓછા ઝેડ ગુણ્યા એક્સ, એક્સની જગ્યાએ ત્રણ એક્સ લેવાના. હવે આનું સાદુરૂપ આપીશું આપણે, તો બરાબર ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ. અહીંયા ત્રણ એક્સનો વર્ગ કેટલો થશે? ત્રણનો વર્ગ નવ એક્સ વર્ગ થઈ જશે, વાયનો વર્ગ વાય વર્ગ વત્તા અહીંયા ઝેડ વર્ગ. અહીંયા શું થશે? ત્રણ એક્સ વાય ઓછા ત્રણ એક્સ વાય થશે, અહીંયા થશે ઓછા વાય ઝેડ અને એ જ રીતના અહીંયા થશે ત્રણ ઝેડ એક્સ ઓછા ત્રણ ઝેડ એક્સ. આ થઈ ગયા અવયવો. તો 11મા દાખલાના અવયવો થશે ત્રણ એક્સ વત્તા વાય વત્તા ઝેડ ગુણ્યા નવ એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા ત્રણ એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ત્રણ ઝેડ એક્સ. હવે 12મો દાખલો જોઈશું. ચકાસો કે એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એક્સ વત્તા વાય વત્તા ઝેડ ગુણ્યા એક્સ ઓછા વાયનો વર્ગ વત્તા વાય ઓછા ઝેડનો વર્ગ વત્તા ઝેડ ઓછા એક્સનો વર્ગ. ટૂંકમાં આપણે કોઈ પણ રીતે આ બરાબર આ લાવવાનું થશે અહીંયા. તો અહીંયા આપણે આ આપણી ડાબી બાજુ થશે અને બરાબરની આ બાજુ થશે જમણી બાજુ. તો આપણે કોઈ પણ રીતે ડાબી બાજુ બરાબર જમણી બાજુ લઈશું. તો અહીંયા જમણી બાજુ પહેલાં આપણે લઈશું. તો અહીંયા લખીશું જમણી બાજુ, જમણી બાજુ બરાબર શું હતી જમણી બાજુ? એક દૂત્યાંશ ગુણ્યા એક્સ વત્તા વાય વત્તા ઝેડ કૌંસમાં એક્સ ઓછા વાયનો વર્ગ વત્તા વાય ઓછા ઝેડનો વર્ગ વત્તા ઝેડ ઓછા એક્સનો વર્ગ. આનું સાદુરૂપ આપીશું તો બરાબર એક દૂત્યાંશ ગુણ્યા એક્સ વત્તા વાય વત્તા ઝેડ. અને અહીંયા શું થશે? આપણે અહીંયા સાદુરૂપ આપીશું તો અહીંયા નિત્યસમ કયું લાગશે? એ ઓછા બીનો વર્ગ. અહીંયા લખીએ આપણે નિત્યસમ એ ઓછા બીનો વર્ગ બરાબર એનો વર્ગ ઓછા ટુ એ બી પ્લસ બીનો વર્ગ. આ નિત્યસમનો આપણે ઉપયોગ કરીશું. તો અહીંયા એક્સ ઓછા વાયનો વર્ગ બરાબર શું થશે? એક્સનો વર્ગ ઓછા બે ગુણ્યા એક્સ વાય વત્તા વાયનો વર્ગ. એ જ પ્રમાણે અહીંયા શું થશે? વાયનો વર્ગ ઓછા બે વાય ઝેડ વત્તા ઝેડનો વર્ગ. એ જ પ્રમાણે અહીંયા શું થશે? વત્તા ઝેડનો વર્ગ ઓછા ટુ ઝેડ એક્સ વત્તા એક્સનો વર્ગ. ઓકે, તો અહીંયા આગળ સાદુરૂપ આપીશું તો બરાબર એક દૂત્યાંશ એક દૂત્યાંશ એક્સ વત્તા વાય વત્તા ઝેડ. આમાં જોઈએ તો અહીંયા એક્સનો વર્ગ, અહીંયા એક્સનો વર્ગ, એટલે બે વાર એક્સનો વર્ગ થશે. તો અહીંયા લખીશું બે વાર એક્સનો વર્ગ. એ જ પ્રમાણે વાયનો વર્ગ વત્તા વાયનો વર્ગ એટલે બે વાર વાયનો વર્ગ થશે. પછી એ જ પ્રમાણે આ ઝેડનો વર્ગ, આ ઝેડનો વર્ગ એટલે બે વાર ઝેડનો વર્ગ થશે. પછી બાકી શું રહ્યું? તો માઇનસ ટુ એક્સ વાય. તો અહીંયા લખીશું માઇનસ ટુ એક્સ વાય, પછી માઇનસ ટુ વાય ઝેડ, પછી માઇનસ ટુ ઝેડ એક્સ. ઓકે, હવે આ પદમાંથી દરેકમાંથી આપણે બે કોમન લઈ લઈશું. તો બે કોમન લઈશું એ છેક બહાર આવી જશે. અહીંયા એક દૂત્યાંશ તો હતો જ અને બે હતો એ બહાર આવી ગયો, કોમન લીધો આપણે. અને અહીંયા ગુણાકારમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ તો હતા જ, અને કૌંસમાં શું રહેશે? અહીંયા બે કોમન લઈ લીધો એટલે દરેકમાંથી બે નીકળી જશે, એટલે પહેલામાં રહેશે એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. હવે અહીંયા બે બે કેન્સલ થશે, બે અને બે કેન્સલ થઈ જવાના, તો શું રહેશે? તો બરાબર એક્સ વત્તા વાય વત્તા ઝેડ ગુણ્યા એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. હવે આ નિત્યસમ કયું બને છે? તો આના બરાબર આપણે આગળના દાખલામાં એટલે કે 11મા દાખલામાં આપણે આના બરાબર જોયું હતું અથવા તો એક નિત્યસમ હતું. આપણે અહીંયા નિત્યસમ લખીશું કે એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત ઓછા ત્રણ એક્સ વાય ઝેડ. આના બરાબર શું થાય? એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ થાય. એનો મતલબ કે આના બરાબર આટલું થવું જોઈએ. તો અહીંયા સેમ આ જ છે, અહીંયા જુઓ તમે. ઓકે, તો આના બરાબર આપણે શું લખીશું? આના બરાબર લખીશું આપણે આ, એટલે કે એક્સની ત્રણ ઘાત. આને થોડું આપણે નીચે લઈ લઈએ. આ નિત્યસમ હતું આપણું. તો આના બરાબર થશે એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ઝેડની ત્રણ ઘાત ઓછા ત્રણ એક્સ વાય ઝેડ. હવે આ તો શું હતું? આપણી ડાબી બાજુ હતી. અહીંયા રકમ આપણે જોઈ શકીએ છીએ કે શું હતી? ડાબી બાજુ હતી. તો આના બરાબર ડાબી બાજુ લખી શકીએ, ડાબી બાજુ. ઓકે, આપણે આ નિત્યસમનો ઉપયોગ કર્યો. એનો મતલબ કે જમણી બાજુ બરાબર ડાબી બાજુ આપણને મળી ગયું. માટે આપણે લખીશું અહીંયા, માટે ડાબી બાજુ બરાબર જમણી બાજુ.